નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું gaurav raninga. અરબ સાગરની સિસ્ટમ હવે મજબૂત થઈ અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે, પરંતુ જે વાવાઝોડાની સ્થિતિ હતી તેમાં પણ સાથે સાથે મોટો ફેરફાર થતો દેખાઈ રહ્યો છે, તો તેની વાત આજે કરવાની છે. નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. અત્યારે તમે જોઈ રહ્યા છો છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર, જેમાં અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અત્યારે મુંબઈની દક્ષિણ દિશામાં એકદમ કાંઠા પાસે સ્થિત છે અને છેલ્લી ચોવીસ કલાકમાં આ સિસ્ટમની અસર હેઠળ અરબ સાગરમાં ગાઢ વાદળો જોવા મળ્યા હતા. સાથે સાથે જ ગુજરાતના છેલ્લી ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં પણ ગઈકાલે તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વાદળો બંધાયા હતા અને સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમુક વિસ્તારો, જામનગર જિલ્લો, જુનાગઢ, અમરેલી અને ભાવનગર સુધીના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો, મધ્યમ અને ક્યાંક ભારે એવો વરસાદ નોંધાયો હતો. દક્ષિણ પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ રાત્રે થંડરસ્ટોર્મ બન્યા હતા અને વરસાદ નોંધાયો હતો. હવે આગળ આપણે વાત કરશું અત્યારે સિસ્ટમની સ્થિતિ શું છે અને આગળ સિસ્ટમ કઈ દિશામાં જઈ શકે. તો આઠસો પચાસ એચપીએ ઉપર જીએફએસનું વિન્ડ ચાર્ટ જોઈએ તો સિસ્ટમ જીએફએસ મુજબ અત્યારે લગભગ કાંઠા ઉપર જ સ્થિત છે. આઠસો પચાસ એચપી ઉપર એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન વેલમાર્ક લો પ્રેશરનું દેખાઈ રહ્યું છે અને જે જીએફએસનું ફોરકાસ્ટ છે તે મુજબ આ સિસ્ટમ કાંઠાથી અંદર આવી જશે. સાતસો એચપીએ ઊંચાઈ ઉપર પણ એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે મુંબઈની દક્ષિણે કાંઠા ઉપર અને તેની સાથે જ ગુજરાત ઉપર આજે સાંજે અને રાત્રે અમુક વિસ્તારોમાં ભેજ જોવાઈ રહ્યો છે સાતસો એચપીએ ઉપર અને અસ્થિરતાનો માહોલ છે, જેને લઈને થંડરસ્ટોર્મ હજુ આજે પણ બનવાની શક્યતા ગણાય. સરફેસ લેવલ ઉપર પણ અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સાંજે મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સુધી તીવ્ર અસ્થિરતાનો માહોલ જોવા મળે, જેને લઈને અમુક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ સાથે વરસાદની શક્યતા ગણાય. હવે સિસ્ટમના ટ્રેક ઉપર નજર કરીએ તો અત્યારે લગભગ જે મોડેલો બતાવી રહ્યા છે તે મુજબ સિસ્ટમ કાંઠા ઉપર સ્થિત છે અને આગામી ચોવીસ અડતાલીસ કલાકમાં સિસ્ટમ દક્ષિણ મહારાષ્ટ્રના કાંઠેથી અંદર જમીન ઉપર એન્ટર થઈ જાય તેવું અત્યારે લાગી રહ્યું છે. હજુ પણ અનિશ્ચિતતા યથાવત છે અને અત્યારે જે સર્કલ તમને દેખાઈ રહ્યું છે આગામી અડતાલીસ કલાક સુધી આ સર્કલની અંદર સિસ્ટમની મૂવમેન્ટ રહી શકે. ભારતીય હવામાન વિભાગે આવતી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાય અને ઉત્તર દિશા તરફ ગતિ કરે તે રીતની આગાહી કરી છે, જેને લઈને આ સિસ્ટમ હાલ મુંબઈ સુધી આવે તેવી શક્યતાઓ વધી રહી છે. આ સ્થિતિમાં ગુજરાત ઉપરથી વાવાઝોડાનું સંકટ ટળી ગયું તેવું કહી શકાય, પરંતુ હજુ આગામી અડતાલીસ કલાક સુધી નજર રાખવી જરૂરી. સિસ્ટમ જો ફરીથી દરિયામાં રહે અને મજબૂત થાય તો સિસ્ટમનો ટ્રેક ઉત્તર દિશા તરફનો રહે અને ગુજરાતની થોડી નજીક પણ આવી શકે. આ રીતે ગુજરાત ઉપર વાવાઝોડાનું સંકટ લગભગ સિત્તેર ટકા સુધી ટળી ગયું ગણાય, પરંતુ હજુ આગામી બે દિવસ સુધી નજર રાખવી જરૂરી. સિસ્ટમની મૂવમેન્ટ કઈ બાજુ જાય છે અને કેટલી મજબૂત થાય તે જોવાનું રહેશે. તે મુજબ આગળ સિસ્ટમના ટ્રેકની વધુ અપડેટ આપવામાં આવશે. હવે વરસાદની વાત કરીએ તો આજે ત્રેવીસ મે અને આવતીકાલે ચોવીસ મેની સવાર સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા? તો આજે પણ ગઈકાલના વિસ્તારો મુખ્યત્વે દક્ષિણ સૌરાષ્ટ્ર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી જિલ્લો, ભાવનગરના અમુક વિસ્તારો, રાજકોટ જિલ્લાના વિસ્તારો, અમુક વિસ્તારો જામનગર જિલ્લાના, આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આજે બપોર બાદ સાંજ અને રાત સુધીમાં અમુક વિસ્તારોમાં અડધાથી એક ઇંચ અને એકલ દોકલ સ્થળે બે ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. ઘણા સ્થળે આ જિલ્લાઓમાં ઝાપટા પડી શકે છે વરસાદના. તેની સાથે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત અને ભરૂચ જિલ્લામાં પણ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે એકથી બે ઇંચ સુધી વરસાદની શક્યતાઓ ગણી શકાય. પૂર્વ ગુજરાતમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા આસપાસના વિસ્તારોમાં પણ છાંટછૂટથી લઈ અને હળવા ભારે ઝાપટા અને જ્યાં ગાજવીજ થાય ત્યાં એક ઇંચ સુધીનો વરસાદ એકલ દોકલ સ્થળે પડવાની શક્યતા ગણાય. રાજ્યમાં આ સિવાયના વિસ્તારોમાં પણ અમુક સ્થળે છાંટછૂટ કે છૂટાછવાયા હળવા ઝાપટા પડી શકે છે. એકથી બે દિવસમાં આગળના વરસાદની અને ચોમાસાની ગતિ બાબતની એક ખાસ અપડેટ આવવાની છે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો જરૂરથી કરી દેજો. આભાર.